નમસ્કાર મિત્રો, આજે હું તમને બે બુકો વિશે પરિચય આપવા માંગીશ. એક છે એકાગ્રતા અને ધ્યાન, સ્વામી નિખિલેશ્વરાનંદ દ્વારા લખેલ પુસ્તક છે, અને બીજું છે ડીપ વર્ક, કાર્લ ન્યુપોર્ટ દ્વારા લખેલ પુસ્તક છે. આ પુસ્તકમાં કંઈક ને કંઈક બંને એક જેવા છે. આ એક વેસ્ટર્ન કલ્ચરનું છે, એક ભારતીય સંસ્કૃતિનું, અને બંને બુકમાં એકાગ્રતા અને ધ્યાન વિશે જ કહેવામાં આવ્યું છે. અને આમાં ડીપ વર્ક એટલે કે તમે એવું ઊંડાણપૂર્વક તમે એક કાર્યમાં ડૂબે રહો. મલ્ટિપલ આપણે મલ્ટિપલ ટાસ્કિંગ કરતા હોઈએ છીએ, એક કામ મૂકી અને બીજું, બીજું મૂકીને ત્રીજું, એવી રીતે કરવું જોઈએ. આપણે શું કરીએ છીએ, એક સાથે બધા કામ કરતા હોઈએ છીએ. તો આ બુકની અંદર પણ એ જ કહેવામાં આવ્યું છે, આ બુકની અંદર પણ એ જ કહેવામાં આવ્યું છે, પરંતુ આપણે આ બુક ઉપર વધારે ભરોસો મૂકશું છે. શા માટે? કારણ કે આપણે એક જ્યાં સુધી ભૂલ્યા નથી કહેતા ત્યાં સુધી આપણે કોઈ માનતા નથી. કારણ કે આપણને એક મગજમાં એવું કરી ગયું છે કે લોકો વેલ એજ્યુકેટેડ છે અને એ જે કહે છે એ આપણે વેલિડ ગણીએ છીએ. અને આપણા ભારતીય સંસ્કૃતિમાં પણ એવા ઘણા બધા સંતો થઈ ગયા છે. આ Swami Vivekananda દ્વારા સરસ પુસ્તક છે. Swami Vivekananda, આપણે જે આ ડીપ વર્કની અંદર વાત કરવામાં આવી છે કે કોઈ પણ કાર્ય છે એ તમે એકાગ્રતા અને ધ્યાનથી કરશો તો વધારે તમને સફળતા મળશે અને એ કાર્ય તમે વધારે એમાં તમે કુશળતા મેળવશો. તો Swami Vivekananda એ જે એકાગ્રતા અને ધ્યાન ધ્યાનમાં પણ એ જ વાત કરી છે કે Swami Vivekananda કોઈ પણ કાર્ય કરતા તો એટલા બધા ઊંડા એમાં ઉતરી જતા કે એમની આસપાસની કોઈ પણ ઘટનાની એને ખબર ન રહેતી. એ જ્યારે આમાં એક એમનો જ્યારે પુસ્તક વાંચતા હોય છે ત્યારે એમના અનુયાયીઓ આવે છે એને જમવા માટે બોલાવવા, એને સાથ કરે છે, પરંતુ એ સાંભળતા નથી. એટલા બધા ઊંડા થઈ ગયા, ઊંડા એટલા બધા ઊંડાણથી વાંચે છે કે એને આજુબાજુનું કોઈ પણ વસ્તુનું ધ્યાન નથી રહેતું. અને એ આપણે એને એટલી બધી શક્તિ હતી, યાદશક્તિ હતી કે કોઈ પણ પાનેથી એને કોઈ પણ વસ્તુ પૂછવામાં આવે તો એનો હાજર જવાબી જવાબ આપતા હતા. તો આ બુક બંને સરસ છે, અમે વાંચી છે બંને બુકો. તમે જો ભારતીય સંસ્કૃતિમાં અને સરળ ભાષામાં વાંચવા માંગતા હોય તો આ એકાગ્રતા, ધ્યાન અને આ ડીપ વર્ક બંને બંને પુસ્તક સારા છે. હું ખાલી વાત શું કરું છું કે આપણે ભારતીય પુસ્તકમાં પણ છે, પરંતુ આપણે વેસ્ટર્ન કલ્ચર્સમાં વધારે ઉપયોગ, આપણે વધારે ભરોસો કરીએ છીએ, વધારે વેલિડ ગણીએ છીએ. તો હું અહીંયા કોઈને જજમેન્ટ નથી કે આ ખરાબ છે કે આ સારું છે, બંને સારા જ છે અને બંને પુસ્તકમાં એક જેવી જ વાત છે, પણ બંને પુસ્તકમાં થોડુંક થોડુંક ડિફરન્ટ દેખાશે. તો આ હતા બે મારા મારા પરિચય બુકનો, કે એક ડીપ વર્ક છે અને એક એકાગ્રતા અને ધ્યાન છે. અને બંનેમાં એક જ વાત કહેવામાં આવી છે કે તમે મલ્ટીટાસ્કિંગ ન કરો, કોઈ પણ વસ્તુ જે એક કાર્ય કરો છો એમાં ને એમાં ખોવાઈ જાઓ, અને એ એટલા હદે ખોવાઈ જાઓ કે એનું તમને સમયનું ભાન ન રહે, તમે આજુબાજુ શું થાય છે એનું ભાન ન રહે. કે તમે આ આજુબાજુ તમે ઘણીવાર આપણે શું કરતા, એક કામ કરતા હોઈએ છે ત્યાં મનમાં બીજું કામ, બીજા કામના વિચાર આવતા હોય છે. અને ઘણીવાર તો આપણે એક કામ કરતા કરતા બીજા મલ્ટીટાસ્કિંગ કરતા હોય છે. જેમ કે આપણે અત્યારે માનો તમે કોઈ એક કામ લીધું છે બરોબર, તો કામ કરતા કરતા તમને બીજા કામનો વિચાર આવશે, તો એ કામમાં તમે ફોકસ નથી કરી શકતા અને એમાં તમે એવી રીતે બીજા કામમાં જશો ત્યારે ત્રીજું કામ તમને આવશે. તો આ બુકો આપણને શીખવે છે કે આપણે કોઈ એક કામમાં ડીપ વર્ક કેવી રીતે કરવું અને એમાં સફળતા કઈ રીતે મેળવવી. તો આ તો બે પુસ્તકોનો પરિચય.